અડાજણના જય કોમ્પ્લેક્ષમાં રહેતી મહિલાએ તેની બે પુત્રીઓ સાથે મળીને પાડોશમાં રહેતા સેલ્સ મેનેજરને ત્યાં એક લાખ છત્રીસ હજારના ઘરેણાની ચોરી કરવાની સાથે ફેશિયલ કરવા જતી વખતે મહિલાના ઘરમાં પણ દાગીનાની ચોરી કરી હતી. જો કે સીસીટીવી ફૂટેજના કારણે મહિલા અને તેની પુત્રીઓનો ભાંડો ફૂટી ગયો હતો. હાલ તો પોલીસે મહિલાની ધરપકડ કરી છે.
અડાજણ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ અડાજણના જય કોમ્પ્લેક્સમાં રહેતા હેલ્થ કંપનીના સેલ્સ મેનેજર મોહિત હરીશ પારેખના ચોવીસમી તારીખે રાત્રે પોતાની પુત્રીને લઈને પોતે ઘરની સામે આઈસ્ક્રીમ ખવડાવવા માટે ગયા હતા. તો તેમના પડોશમાં રહેતી મહિલા કિરણ મહેતાએ તેની બે પુત્રીઓ સાથે મળીને એક લાખ છત્રીસ હજાર રૂપિયાના દાગીનાની ચોરી કરી હતી. કિરણ ફ્લેટમાં ચોરી કરવા ગઈ ત્યારે ફ્લેટની લાઇટ ચાલુ હતી. ફ્લેટની લાઇટ ચાલુ જોઈ મોહિતભાઈ ચોંકી જવા પામ્યા હતા. તો તાત્કાલિક ઘરે આવતા હતા ત્યારે મહિલાની બે દીકરીઓએ તેને અટકાવ્યા હતા. તે છતાં મોહિતભાઈ ઉપર જતા મહિલાની દીકરીએ માતાને કોલ કરી દેતા તે ફ્લેટની બહાર જતી રહી હતી. બીજા દિવસે મોહિતભાઈએ ઘરમાં તપાસ કરી તો એક લાખ છત્રીસ હજાર રૂપિયાની કિંમતના સોના ચાંદીના દાગીના ગાયબ હતા. આથી મોહિતભાઈ પારેખે એપાર્ટમેન્ટના સીસીટીવીની તપાસ કરી હતી, જેમાં પડોશીમાં રહેતી મહિલા કિરણ મહેતા ડુપ્લિકેટ ચાવીથી ઘર ખુલતી દેખાય છે. ફૂટેજને કારણે મહિલા અને તેની બે દીકરીઓનો ચોરીનો ભાંડો ફૂટી જવા પામ્યો હતો. મોહિત પારેખે ફરિયાદ આપતા અડાજણ પોલીસે કિરણ ધર્મેશ મહેતા અને તેની બે સગીર દીકરીઓ સામે ગુનો નોંધી કિરણ મહેતાની ધરપકડ કરી હતી, જ્યારે તેની બે પુત્રીઓની સામે કાર્યવાહી બાકી છે. તો અડાજણ પોલીસ મથકમાં આજે ચોર મહિલા કિરણ મહેતાએ તેની બે પુત્રીઓ સાથે અડાજણના ઋતુવન એપાર્ટમેન્ટમાં રહેતા સંગીતાબેન શાહ કે જેઓના ઘરે ફેશિયલ કરવા જતી હતી, ત્યાં તેમને પૂછ્યું હતું કે તમારા ઘરમાં કેટલા દાગીના છે અને ક્યાં છે તેમ પૂછી તેમને વાતોમાં રાખી તેમના ઘરમાંથી પણ સોના અને ચાંદીના એક લાખ પાંત્રીસ હજાર રૂપિયાની કિંમતના દાગીનાની તેને ચોરી કરી હતી. હાલ તો બનાવ લઈને અડાજણ પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. તેમજ ત્રીસ વર્ષીય આરોપી મહિલા કિરણ ધર્મેશ મહેતા અડાજણના જય કોમ્પ્લેક્સમાં ચૌદ હજાર રૂપિયાના ભાડામાં ફ્લેટમાં રહે છે. તેનો પતિ ધર્મેશ ડાયમંડના કારખાનામાં ત્રેવીસ હજાર રૂપિયાના પગારથી નોકરી કરે છે. આરોપી મહિલાની બંને પુત્રીઓ ઇંગ્લિશ મીડિયમમાં અભ્યાસ કરે છે. આમ આટલા રૂપિયામાં ઘર ચાલતું ન હોવાથી તે પડોશીના ઘરમાં ચોરી કરે છે. આ મહિલા જ્યાં પણ રહેવા જાય છે ત્યાં પડોશી સાથે સંબંધો કેળવી ઘરની રેકી કરીને ડુપ્લિકેટ ચાવી બનાવી ચોરી કરતી હોય છે. અગાઉ આ મહિલા સામે અડાજણ, રાંદેર અને અમરોલીમાં ચાર ચાર ગુનાઓ પણ નોંધાવા પામ્યા છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.